આત્મનિર્ભર ભારત, આ તમામ
વસ્તુ ખરીદવાની. હાથ ઊંચો રાખો.
મારા આજનો લોબો એટલો.
ઓકે.
ખાલી ઘૂમવા માટે જ આવ્યો નહીં અમે.
કેવું કે ખબર?
અમે સતરી વધવાને.
સતરીઓ છે ફુવારા ઉપર ફુવારા.
તો મિત્રો,
અમે આવી ગયા છે.
જોઈ લો, મહેસાણા નગરી में आपका स्वागत है. દેખાના જગમગાટ.
યસ, હવાના ફોટો તારી.
તારી પેલો મૂકી ગયો.
Welcome back to my YouTube channel guys, Amit Prajapati બ્લોગમાં તમારું સ્વાગત છે. Good morning,
Good morning.
very very good morning बोलते हैं. कोई आपको बोले गुड मॉर्निंग तो आपको वेरी गुड मॉर्निंग बोलना चाहिए, सेम टू सेम वापस नहीं देना चाहिए. तो अमित प्रजापति ब्लॉग में आपका स्वागत. अगर आप चैनल में नए हैं तो लाइक से कमेंट कीजिए और हमारे नए नए वीडियो को देखते रहे. थोड़ा थोड़ा हिंदी में बोलना चालू किया है. जीबड़ो કેમ કાઢે.
એ હોબળો.
तो मित्रों, अभी टाइम हो गया स्कूल जाने का, किसी की बात सुननी नहीं है.
ના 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 ના.
और प्रयाग भाई रेडी हो रहे हैं, देख सकते हो आप. Good morning, જય માતાજી. સારું ત્યારે
પેલો બાટલો રૂમમાં મેલ્યો મી.
એવું છે, ચમી કમે લઈએ માતાજીના દર્શન કરાવી. જય માતાજી, Good morning, Har Har Mahadev.
જય માતાજી. Good morning, Har Har Mahadev. હાય.
હવાર હવારમાં રોજ એના કોમ કે
એના એ બૈરા તો રોજ એના.
જો મની વેલ હવે ધીમે ધીમે આગળ વધવા માંડી છે. સીધાબાની બાજરી
તમારે બાજરી વાટી કાઢી.
લણીએ દીધી ને વઢાઈએ છે.
આપડે બાજરી અને
હા, જો બાજરી.
એને ઘરમાં બિહારી મને.
બોલો.
કાસળ એને ઘરમાં બિહારી મને.
સાચું લેવા તા મને બેહાર.
તાણ હા, એ નવડાવા લઈ જવાની મને.
તું આધ્યા એના ઘરમાં લઈ જાય છે મને.
જલ્દી જલ્દી અંદર જાઓ.
હું ઘરમાં જઉં છું હવે.
હા,
અલે અંદર કોક છે. અલે અંદર મહેમાન આયેલા છે, અંદર મહેમાન આયેલા છે.
હા, જાઓ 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 જાઓ.
અલે અંદર એટલે કોક કઈડી જોવું
અરે કશું નહીં, હેડો હતો.
બહુ મોટું કરે, માં ફાવતું નહીં મને.
મમ્મી જતી રે, મમ્મી સાઈડ તો જો નો તો નથી તમે
યાર યાર
એ આધે ના આવે.
જો. હા, હેડો દરવાજો ખુલ્લી લા
લે લાવ તા ચા બધું મંગાવો, ચા મંગાવો.
લા.
આદુ હેડો, આદુ ઘેર આયા હી.
હાય તને વાત અગિયાર નહીં દવાખાના.
અલે હે ઓલે આ દર્દી યાર ભાઈ, આ દર્દી
દર્દી નહીં એ તો ડોક્ટર.
કમ્પાઉન્ડર ઈ હોય. Hello, what are you doing? क्या करते हैं? अभी भी लूसना बाकी है दिवाली काम.
જાળી પડદા લગાવેલા હતા ને અરે
હવે જાડી જઈ.
પડદા જાળી નહીં જે પડદા કાઢી.
બરાબર. ના જો અમાર ભાઈ અરે પેપર પૂરો, એ પેપર પૂરો આવે તો આનો ગોઠા. અરે હવે તો ગેમો રામ રમ કરશે. હા હા. તો મિત્રો 6:15 વાગ્યા છે, એનાથી સફાઈ કામ કરે છે અને ડિમ્પલ હમણાં વગાડે. આ કયા કયા ઘઉંના?
જુવાન.
જુવાર, જુવારના. અરે આખો દાડ હું સાફ સાફ કરો.
આખો દાડો વિડીયો ઉતાર ઉતાર કરો.
બોલો મમ્મી.
બરાબર.
પણ ફોન ચાલુ થઈ
સારું સારું, ભાઈ, તમે બીજું જુઓ હવે.
પણ ફોન આવ્યો છે. હા હા, જઈએ પાછળ હવે ગાર્ડનમાં.
બરાબર બરાબર, સારું હેડો, કરું સારું એટલું. હવે તો
જોવા કાકો અને કાકી, તો કાકી નહીં માસી થાય, મારે માસી. અલે આ બચ્ચો વેકેશન પડી ગયું કોક, કોક વેકેશન પડી ગયું લે.
અરે તો પડ્યો, હવે તો પડી ગયું આજે.
તમારે આ કોંગ્રેચ્યુલેશન. રમવાનું ચાલુ કરો, હેડો કૂદો. નહીં લગા એનો મતલબ સ્કૂલ જવું નતું ગમતું, એ ફાઇનલ થઈ ગયું.
પોણી ના ઉડાડવા, પોણી ના ઉડાડવા તો પલળે. આ તો પોણી ના કરે.
આ ધૂળે.
મજા આવે આપણે ખાલી આમ
મેલ દે.
તો જુઓ મિત્રો, વાગ્યા છે 1:15.
હું આને આવી જતા કદી બંધ ન થતો એવો ફુવારો.
પલળ છે.
બહુ હેડ પાછો આ હુકાવા માંડ્યો. શું થયું?
પલળાય પેલો તું આમ લુગડો કાઢી દે બધે બે તો પોણી.
નજર લગ ગઈ હે કિસી કે.
બસ.
क्या है, फिर से आ गया है ये पक्षी, अब अंदर घुस जाएगा पाम के अंदर.
દાદા તો હવારે આવો.
અવાજ જતું રે.
અરે હવારે આવો.
જો આ ઉડી અંદર જશે. હો, શું ચાલુ છે? સફાઈ કામ પાછું આ રીત બેઠી આ ધૂન બધું.
હા, જોઈએ. નવરાત્રી રમક ભમક કરીને બેઠો તો.
હા, અરે શું કરશે વેકેશન પર યાદ?
એ આ થેલી જવાના દે તો આરો ઈ.
અરે વેકેશનમાં શું પ્લાન તારા?
ઈન તો હું હોય આખો દિવસ.
ત્યાં તો ખરા
ગેમિંગ.
લેજો.
આ ગયા हमारा छोट, हमारा આર્યન, એક ના એક.
પપ્પા, આરોને મનો લાગો નહીં, ડિબ્બો મારે તો બરાબર.
હા બેટા, હવે તે લાફો મારે દે કોક મેં વાપર્યું હોય તો તું માર દે, માર દે હાલ જ. ધીમે રે નો, ધીમે રે, માર દે, આ માર દે, અરે મારા દેજો
હું કરે ધીમે ધીમે મારે તો.
એમ પેલી વાગો ફર્નિચર વાગો નહીં
ખાલી રે, માર દે હેડ હવે.
સમજા સમજા એટલે
અરે માર દે કઈ
સમજા કરીને કરો.
બસ. માતાજીના દર્શન કરી લઈએ. જય માતા.
વઘારેલી ખીચડી.
ખીચડી ચટણી. આરો શું કર અવાજ બેટા? મિસ્ટર ઇન્ડિયન હેકર ચાલુ યાર, જો હેકરમાં જવું છે.
ઓવા. મુએ જોઈ તો
તો અમે જમી લઈએ હવે વઘારેલી ખીચડી.
મુએ જોવા આવે છે.
એ જોવું અને આર્યને તાવ આવ્યો તો હવે કમ્પ્લીટ થઈ ગયો છે મારું છોકરું.
ઓ, હજુ પાછળ થઈ ગયો.
અને એને વેકેશન પડી ગયું તો જેવો નાસ્તો તો તમે જોયો તો ને આર્યો?
ચટણી
વાહ ભાઈ વાહ.
ચટણી બ્લોગ બીજો.
હા, નહીં જોયો? કાલ જોજે, કાલ આવશે બ્લોગ આર્યો. ઓકે,
પેલા
ચાલુ ટેટા લાયા છે તે. આ સી ટેટા ફોડવાના. એ
આ બધા જતા ના લે.
ચોકો કરી ત્યારે એટલે એ ચોકણ ફટાકડો છો. એ આરા હોય ડીઝલનું ટોકી એ બેટા, ટોકી એ પણ હોય કોણ ના રહેવા દે, પેલી બાજુ જતો રે.
અંદર હતો લે, કઈ ના કરે.
આદુ
આગો
વીરુ વાપરતો ખરો લે. એટલે આરા વાપરતો જ નહીં યાર. એટલે
ફૂટવાળો આ ફૂટવાળો આ.
બીક લાગે હું આ તો.
નહીં ફૂટો,
મમ્મી.
મારો ને ના ફૂટો ફૂટલ.
હવા ના ફૂટો, હવા ના ફૂટો. હોત તારી
તારી પેલો મૂકી ગયો ડબ્બા ડબ્બા.
બહાર જડો ફટાકડા આનો અત્યારે.
એ પેલી લઈ લેજે.
उनको पहली पहली दिवाली आ गई है पहले से.
એ ભાઈ, ચંપલ તો ખાટલામાં રાખ.
अभी दिवाली की,
લે આરો.
अभी तो 20 तारीख को दिवाली, इनको पहली दिवाली आ गई. મિત્રો, અમે જઈએ છીએ મહેસાણા નજારો જોવા દિવાળીનો કેવો છે. જો આરતી આગળ તૈયાર છે, રેડી.
આવી ગયા છે સ્વામિનારાયણ મંદિર.
યા
નહીં
आगे जाएंगे अब.
જોઈ લો, મહેસાણા નગરી में आपका स्वागत है. દેખાના भी જગમગાટ.
યસ યસ, જોઈ લો જગમગા ખાલી
ધીમો ચલાવ.
જુઓ ખાલી. હા હા,
આ મોઢેરા ચોકડી આવી જાય, જોઈ લો.
અરે રે, તન બાકી નજારો. મોઢેરા ચોકડી,
આવી ગઈ સર્કલ.
સરદાર પટેલ સ્ટેચ્યુ.
આપણે આમ જવાનું
હા, આપણે ફરી રાઉન્ડ મારી દઈએ ને.
એવું
યસ, જોઈ લો ખાલી.
બધા બહુ નજીક લીધું યાર, કશું દેખાવ.
ચાલુ ચાલ.
તો હવે આવી
બોલો બોલો, હવે જઈએ છીએ રાધનપુર ચોકડી.
ફર્સ્ટ ટાઈમ હું ને અમિત કરવા ચોથના દિવસે જ બહાર નીકળ્યા છીએ, બોલો નહીં, અને એક્ટિવા લઈને.
ને એ પાછું એક્ટિવા લે.
તો હવે રાધનપુર ચોકડી બાજુ જઈએ. ખાલી ઘૂમવા માટે જ આવે નહીં અમિત?
તો આવી ગયા છે રાધનપુર ચોકડી.
કોઈ તો કોઈ સજાઈ જ નહીં યાર.
એ રીતે હું બતાવું તને.
હા.
હવે આવશે આ બાજુ.
માન એવું ત્યાં પણ ફરી નો ફરો સર્કલ નહીં માં.
હા, યસ યસ,
ધીમે ધીમે.
હા હા હા, જોઈ લો રાધનપુર આખું બાજુ
આપણે આમ જવાનું નહીં કો.
જોઈ લો ખાલી નજારો. રાધનપુર ચોકડી તન બાકી નજારો એક નંબર. સતરીયો ક્યાં ખબર?
અમિત સતરી વધવા નીકળ્યા.
સતરીયો છે ફુવારા ઉપર, ફુવારા.
જુઓ મિત્રો, રાધનપુર ચોકડીનો નજારો.
ઉતાર.
હું અને આરતી બે આવ્યા છીએ અહીંયા ચેક કરવા માટે. તો દિવાળી જેવી છે આ બાજુ મેહોણા બજારમાં દિવાળી જેવી છે.
ચેક કરવું, ચેક ના કરવાનું હોય. મેં બજારમાં દિવાળી.
અને આ બાજુ પાછળ છે રાધનપુર ચોકડી.
સર્કલ સર્કલ ગાડી આવી જાય
અને આ બાજુ પછી ઘરે
ડૂબી ઝુબી ડૂબી પંપા.
માટે
નાસ્તો નહીં આપણે પેલા બનાવી મ્યુનિસિપાલિટી વાળા ગુડ લક માં જઈએ એમ, ગુડ લકમાં.
શું બનાવ્યું? એવું
ગુડ લક રાધનપુર. તો હવે હું ને અમિત ગુડ લક પાર્ટી પ્લોટમાં જે આ સ્વદેશી હે એવું ને કોક નહીં, મેં તો હરખું જોયું નહીં.
સ્વદેશી વસ્તુ ખરીદવાની. હાથ ઊંચો રાખો.
મારા આજે લોબો એટલો.
ઓકે,
તો આવી ગયા છે કાશી વિશ્વનાથ, જોઈ લો. ઓય તો રંગબેરંગી છે અને સતરિયું જોવા મળી જોઈ. હે મસ્ત નહીં, જોરદાર શણગારી. બાકી
જો મિત્રો, હા હા હા, કાશી વિશ્વનાથ મંદિર, અલગ અલગ છતરીઓ બધી જોરદાર. તો હવે એટલે આટલા આવી ગયા છે. હવે આગળ આરતી જવાનું, ક્યાં જવાનું કોઈ તો?
કીધું તો કરું લે good luck party.
Good luck, good luck party પ્લોટમાં જવાનું છે.
એક્ટિવા લઈને આયા તો એ અમિત કે ગાડી ચો મૂકશો?
હવે હા, એવું બોલી જાય.
કેવું
ऐसा बोल जाता है. कहाँ पर रखूं मैं? इधर रख. તો મિત્રો, અમે આવી ગયા છીએ મહેસાણા શોપિંગ ફેસ્ટિવલ, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી. અને આયા અમાર ચક્કુ. એટલે આરતી લાદી ફ્લેશ મારો હમું હમું. ઓહો હો હો.
હલો, આત્મનિર્ભર ભારત. આ તમામ ખોવાતી હોય એમને વિનંતી કે અહીંયા આવી ચાવીની ઓળખ આપી.
તો મિત્રો, સ્ટોલ ઉપર આવ્યા અહીંયા અલગ અલગ સ્ટોલ.
હા નસ
શું છે ભાઈ?
બે
ઉતાર દે
કીધું પેલા એમ કોઈ
મને બ્લોગમાં તમારા મેં આવી જાય.
જય માતાજી મિત્રો. તો જુઓ,
પેલી નંખી ના કરતા અરે હારી એમ કહું.
હવે જઈએ છીએ ઘરે. ઓકે.
આપણો આ બાજુ જવાનું.
ના, એક્ઝોટિકા રોડ થઈ સીધા પહેલા.
આ મૂકી દે ડેકીમાં.
શું લીધું આરતી, કેજે? બોલો, બતાવો હેડો.
તો મહેંદી પછી ઘેર જઈને હેડો ને.
ના, બતાવી દે ને.
નેચરલ hair colour, નેચરલ હેર કલર અને એક ફેસ પેક લીધું અને એક સ્ક્રબ લીધું.
આપણા followers હતા એને. પછી બીજું? સારું ત્યારે મિત્રો, જય માતાજી, મળીએ નવા બ્લોગ.